સુરત સિવિલ હોસ્પિટલમાંથી ફરાર આરોપી ઝડપાયો છે. સિવિલ હોસ્પિટલમાં પોલીસ જાપ્તામાંથી આરોપી થયો હતો ફરાર. આરોપી શુભમ શર્મા વિરુદ્ધમાં નોંધાયેલ છે પોક્સોનો ગુનો. ગતરોજ કોર્ટમાં આરોપી શુભમને લાવવામાં આવ્યો હતો. કોર્ટમાં ખેંચ આવતા તેને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો સિવિલ હોસ્પિટલ, જ્યાં પોલીસને ચકમો આપી આરોપી ફરાર થયો હતો. ફરાર આરોપીને પોલીસે સિંગણપોર ખાતેથી ઝડપી પાડ્યો છે.
જી.
કાલે બાવીસ આઠ પચીસના રોજ નામદાર કોર્ટ કસ્ટડીમાં હેઠળના લાજપોર મધ્યસ્થ જેલમાં રાખવામાં આવેલ એક આરોપી શુભમ શર્મા, જે પોક્સો અને એટ્રોસિટીના ગુનાઓના આરોપી છે, આ કોર્ટમાં ખેંચ આવતા તેને સારવાર અર્થે આ કામના આરોપીને જાપ્તામાં નવા સિવિલ હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યા હતા અને ચાલુ સારવાર દરમિયાન આ આરોપીએ ઇમરજન્સી વોર્ડમાંથી કલાક એક પંદર દોપહેરના આસપાસ વોર્ડમાંથી નજર ચુકાવીને નાસી ભાગી ગયેલ હોય. તો આ બાબતની જાણ થતાં જ ખટોદરા પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ બસો બાસઠની અંદર તરત જ ગુના દાખલ કરવામાં આવ્યા અને Khatodara police, crime branch, S O G અને ચોક બજારની પોલીસો, આ આ બધા લોકોએ અલગ અલગ ટીમ બનાવી સીસીટીવી તપાસ કરતા અને બધી ટેકનિકલ રીતે તપાસ કરતા આ આરોપીને આજ સિંગપોર ચાર રસ્તા ખાતેથી ફરીથી ધરપકડ કરવામાં આવ્યા છે અને પરત જેલમાં મૂકવાની કાર્યવાહી અત્યારે ચાલુ છે.
કઈ રીતે?